નમસ્તે. આજે આપણે ચેપ્ટર નંબર 3, જેનું નામ છે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, આજે આપણે એનો અભ્યાસ કરવાનો છે. હવે દ્વિચલ એટલે કોઈ સમીકરણ હશે, એના બે ચલ હશે. સુરેખ એટલે એની ઘાત નહીં હોય. સમીકરણ યુગ્મ, યુગ્મ એટલે બે સમીકરણનો આપણે અહીંયા ઉપયોગ કરવાનો છે. હવે કેટલાક નિયમો છે. A1 upon a2 not is equal to b1 upon b2 હોય તો એનો ઉકેલ છે એ કેવો મળશે? અનન્ય ઉકેલ મળે. રેખા મળે તો છેદતી રેખા મળે અને તે સુસંગત છે. હવે જ્યારે તમને એવું પૂછવામાં આવે, તમારો જવાબ મળે કે a1 upon a2 is equal to b1 upon b2 is equal to c1 upon c2 હોય તો ઉકેલ કેવો મળે? તો અનંત ઉકેલ મળશે. રેખા કેવી મળે? તો સંપાતી રેખા મળશે અને તે સુસંગત છે. ત્રીજો પોઈન્ટ છે કે a1 upon a2 is equal to b1 upon b2 not is equal to c1 upon c2 મળે તો ઉકેલ શક્ય નથી, એટલે ઉકેલ ન મળે. સમાંતર રેખા મળે અને તે સુસંગત નથી. હવે આપણે જોઈએ સ્વાધ્યાય 3.1 નો એક્ઝામ્પલ નંબર 2. તો આપણે અહીંયા શું કહે છે કે છેદતી રેખા છે, સમાંતર રેખા છે કે સંપાતી રેખા છે તે નક્કી કરવાનું છે. તો આપણે તમે જોઈ શકો છો બે સમીકરણ આપેલા છે. પહેલા માટે આપણે સમીકરણ નંબર 1 લખીએ, બીજા માટે સમીકરણ નંબર 2 લખીએ. હવે બધાની કિંમત આપણે જોવાની છે. A1 ભાગ્યા a2 કરવાની છે. હવે a1 એટલે શું? તો x નો સહગુણક. A2 એટલે સમીકરણ 2 નો x નો સહગુણક, એટલે આપણને મળશે 5 ભાગ્યા 7. છેદ ઉડતા નથી. હવે બીજી વાર શું કરવાનું તમારે? B1 upon b2. B1 upon b2 એટલે અહીંયા તમે જોઈ શકો છો y નો સહગુણક કેટલા છે? -4 ભાગ્યા 6. હવે છેદ ઉડતા હોય તો ઉડાડવાના. 2 દુ 4 અને 3 દુ 6, 2 2 કેન્સલ, એટલે ઉપર વધ્યા -2 ભાગ્યા 3. હવે તમે જોઈ શકો છો બંનેનો જવાબ સમાન નથી, એટલે તમે લખવાનું કે a1 upon a2 not is equal to b1 upon b2. હવે a1 upon a2 not is equal to b1 upon b2 હોય તો કઈ રેખા મળે? તો યાદ રાખજો, છેદતી રેખા મળે. માટે છેદતી રેખા મળે. હવે આપણે જોઈએ એક્ઝામ્પલ નંબર 2. એક્ઝામ્પલ 2 માં આપણે તમે જો કે પહેલા આપણે a1 upon a2 જ કરવાના છે. A1, a એટલે શું? તો તમે જોઈ શકો x નો સહગુણક. આ સમીકરણ નંબર 1 છે, આ સમીકરણ નંબર 2 છે. X નો સહગુણક 9 ભાગ્યા 18, છેદ ઉડે છે, 9 દુ 18, એટલે આનો જવાબ મળ્યો આપણને 1 ભાગ્યા 2. હવે b1 upon b2.
તો 3 ભાગ્યા 6, 3 દુ 6, એટલે આનો જવાબ મળ્યો એક દૂતીયાંશ. જો આ બંનેનો જવાબ સમાન મળે તો ત્રીજી વસ્તુ કરવાની, C1 upon C2, અચળ પદ 12 ભાગ્યા 24, તો છેદ ઉડે છે, 12 દુ 24, તો આનો પણ જવાબ મળ્યો એક દૂતીયાંશ. હવે ત્રણેયનો જવાબ સમાન હોય તો આપણે લખી શકીએ છીએ A1 upon A2 is equal to B1 upon B2 is equal to C1 upon C2. માટે કઈ રેખા હોઈ શકે? સંપાતી રેખા હોઈ શકે છે. તો માટે સંપાતી રેખા મળે. હવે એક્ઝામ્પલ નંબર 3. તો અહીંયા તમે જોઈ શકો છો, પહેલું સમીકરણ આ છે, બીજું સમીકરણ. હવે સૌપ્રથમ આપણે કરવાના છે A1 upon A2, એટલે 6 ભાગ્યા 2, છેદ ઉડે છે, હા, 3 દુ 6, એટલે 3 ભાગ્યા કશું નથી તો 1. B1 upon B2, એટલે y ના સહગુણક જોઈએ આપણે, માઇનસ 3 છેદમાં માઇનસ 1, માઇનસ માઇનસ કેન્સલ, તો આનો જવાબ મળ્યો 3 ભાગ્યા 1. બંનેનો જવાબ સમાન મળે છે તો ત્રીજી વસ્તુ કરવાની, C1 upon C2, એટલે 10 ભાગ્યા 9, છેદ ઉડતા નથી, તો માટે આપણે લખી શકીએ કે A1 upon A2 is equal to B1 upon B2 not is equal to C1 upon C2. જ્યારે A1 upon A2 is equal to B1 upon B2 not is equal to C1 upon C2 હોય તો કઈ રેખા મળે? સમાંતર રેખા મળે છે. તો લખવાનું, માટે સમાંતર રેખા મળે.